ખમીરવંતી ધરા અમારી, જગ સોરઠ વિખ્યાત, અડીખમ ખાંભીઓને પાડ્યા, ઊભા ગોમતી તણે ઘાટ. મરદ મુછડાની ભૂમિ સૌરાષ્ટ્ર સોરઠ કાઠિયાવાડ છે. ધર્મ માટે માથા વાઢતા તથા પોતાના માથા ઉતારનારોની ભૂમિ છે. મા ભૌમ અને ધર્મ માટે ખપી જનારાઓથી અહીંનો ઇતિહાસ સાક્ષી પૂરો છે. આ સંત, સુરા અને સતીની ભૂમિ છે. અરે ભગવાનને પણ પોતાના ઘેર આવવા મજબૂર કરે તેવા સંતોની આ ભૂમિ છે. આ ભૂમિમાં સત્ય ઘટના પર આધારિત ઐતિહાસિક વાતો અને લોકવાર્તાઓ પડી છે. એમાંની જ એક સતી રાણકદેવી અને રાખેંગારની વાત, જેમાં સત્ય, શૂરવીરતા, સતીત્વની ભાવના છે. એ સતી રાણકદેવીની અને રાખેંગારની વાત આજે આપણે કરવાના છીએ. દેવડા ઠાકોર સિંધ પર રાજ કરતા હતા. દેવડા ઠાકોરના ઘેર સુખ સમૃદ્ધિ, રીતિ સિદ્ધિની ખોટ નથી, પણ શેર માટેની ખોટ છે. લગ્ન કરીએ ઘણો સમય થયો છતાં તેમને સંતાન સુખ નથી મળ્યું. ઘણી જાત્રાઓ કરી, માનતાઓ કરી, પણ હજી સુધી તેમને સંતાન સુખ નહોતું મળ્યું. આમ દેવડા ઠાકોર અને મહારાણી ભક્તિભાવપૂર્વક જીવન વિતાવે છે. અને એક દિવસ દેવડા ઠાકોરની ડેલીએ જાણે ઉત્સવ જેવો માહોલ હતો. ઠકરાણાને સારા દિવસો જતા હતા. દેવડા ઠાકોર દીકરાની આશા કરતા હતા કે ભગવાન અમને દીકરો આપી દે તો સારું. જે દિવસની દેવડા ઠાકોર અને મહારાણી આતુરતાથી વાટ જોતા હતા તે દિવસ આવી ગયો. બાળકનો જન્મ થવાનો હતો. દેવડા ઠાકોર ડાયરો ભરી બેઠા છે અને વાટ જોવે છે કે હમણાં દાસી આવશે ને મહારાણીએ દીકરાને જન્મ આપ્યો છે એવા સુખદ સમાચાર આપશે. આખો ડાયરો આ સમાચાર સાંભળવા ડેલીએ બેસી વાટ જોવે છે. ત્યાં દાસીએ આવી સમાચાર આપ્યા કે મહારાણીએ દીકરીને જન્મ આપ્યો છે. દીકરાના જન્મની વાટ જોવાતી હતી દીકરાના જન્મની વાટ જોવાતી હતી ત્યાં તો દીકરીનો જન્મ થયો છે એવા સમાચાર મળ્યા. દેવડા ઠાકોરને થયું કે ભલે દીકરી તો દીકરી, અમારું વાંઝિયા મેણું તો ભગવાને ભાંગ્યું, અમારા ઘેર સંતાનનો જન્મ તો થયો. દીકરીના જન્મ બાદ રાજજોશીને બોલાવવામાં આવ્યા. રાજજોશી, અમારી દીકરીનું ભાગ્ય જુઓ. રાજજોશીએ તેના જન્માક્ષર બનાવી કહ્યું કે મહારાજ, તમારી દીકરી બહુ અપશુકનિયાળ છે, તેના પગલાં બહુ અશુભ છે. જે જગ્યાએ જશે તેનો નાશ થઈ જશે, તેનો ધનોત પનોત નીકળી જશે, એવા આ દીકરીના ભાગ્ય છે. રાજાએ હુકમ કર્યો કે દાસીને બોલાવો અને કહેજો કે આ દીકરીને જંગલમાં મૂકી આવે. દાસી તો આ તાજી જન્મેલી દીકરીને લઈ જંગલમાં મૂકવા જાય છે, પણ દાસી વિચારે છે કે આના લેખ તો વિધાતાએ લખ્યા હોય, એમાં આ દીકરીનો શું વાંક? પછી દાસીએ નક્કી કર્યું કે જંગલમાં તો આને નથી મૂકવી, કોઈક જોઈ જાય એવી જગ્યાએ આને મૂકવી છે. દાસી આ દીકરીને છેક જંગલમાં મૂકવા નથી જતી, પણ જેવું જંગલ શરૂ થાય ત્યાં મૂકે છે. ત્યાં દાસી આ દીકરીને સામે જોવે છે. જોઈને દાસીની આંખોમાંથી આંસુડાની ધારા થઈ. કેવા નસીબ આ દીકરીના કે રાજાની દીકરી હોવા છતાં એને રાજમહેલની બહાર જવું પડ્યું. દાસીએ રાજાના હુકમનું પાલન કર્યું. દીકરીને ત્યાં મૂકી અને પોતાના ગળામાં જે પિત્તળનું માદળિયું હતું તે દીકરીના ગળામાં પહેરાવ્યું. દાસીએ માદળિયામાં એક ચિઠ્ઠી લખીને મૂકી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ દીકરી દેવડા ઠાકોરની દીકરી છે. દાસી આ માદળિયું એ દીકરીને પહેરાવી જંગલમાંથી પાછી ફરી. ભગવાને તો આ દીકરી માટે કંઈક અલગ જ ભવિષ્યનું નિર્માણ કર્યું હતું. આ દીકરી આખી રાત નિરાધાર અવસ્થામાં જંગલમાં પડી રહી, પણ રામ રાખે તેને કોણ ચાખે? જંગલની બાજુમાં જ એક નાનું એવું ગામ હતું.
ગામમાં હળમદ નામે પ્રજાપતિ રહે. સવારમાં આ હળમદ કુંભાર અને તેની પત્ની બે જણા માટી ખોદવા જંગલમાં આવ્યા. માટી ખોદી લીધા પછી પાછા વળ્યા ત્યારે દીકરીના રડવાનો અવાજ આવ્યો. તેમની નજર આ દીકરી પર પડી. આ હળમદ કુંભાર અને તેની પત્નીને કોઈ સંતાન નહોતું, તેઓ નિસંતાન હતા. એટલે તેમણે આ દીકરીને પોતાને ઘેર લઈ જઈ ઉછેરવાનો નિર્ણય કર્યો. એ દીકરીને લઈ આ કુંભાર દંપતી પોતાને ઘેર જાય છે. આ દીકરીના મુખનું તેજ જોતા જ ખાતરી થતી હતી કે આ કોઈ રાજવંશી કન્યા છે. તેથી તેનું નામ રાણક પાડવામાં આવ્યું. હળમદ કુંભાર તથા તેની પત્ની રાણક દેવીને ઘણા સ્નેહપૂર્વક ઉછેરવા લાગ્યા. હળમદ કુંભાર કે જેઓ રાણક દેવીના પાલક પિતા હતા, તેમના ઘેર રાણકદેવી ધીમે ધીમે મોટા થાય છે. હળમદ કુંભારને એકવાર આ રાણક દેવીના ગળામાં જે માંદડિયું છે એમાંથી ચિઠ્ઠી મળી. ચિઠ્ઠી વાંચીને હળમદ કુંભારને આશ્ચર્યનો પાર ન રહ્યો કે આ તો રજપૂતની દીકરી છે, આ દીકરીને જંગલમાં ફેંકી દેવાયેલી. હળમદ કુંભારને ઘેર રાણકદેવી ધીમે ધીમે મોટી થાય છે. રાતે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાતે વધે. એમ કરતા કરતા રાણકદેવી મોટી થાય છે. અને ત્યાર પછી પોતાના પ્રદેશમાં દુકાળ પડ્યો એટલે આ હળમદ કુંભાર, તેની પત્ની અને રાણકદેવી પોતાના ગધેડા ઉપર જેટલો માલ સામાન સમાતો હતો તેટલો નાખીને પોતાનો પ્રદેશ છોડીને જૂનાગઢમાં ગીર પંથકમાં આવે છે. ગીરમાં ખોબા જેવડું રૂડ મજેવડું નામનું ગામ, ત્યાં હળમદ કુંભારનો પરિવાર આવીને રહે છે, પોતાનું ગુજરાન ચલાવે છે. એમ કરતા કરતા રાણકદેવી મોટી થાય છે. એ વખતે પાટણમાં સિદ્ધરાજ જયસિંહનું રાજ હતું. સિદ્ધરાજ જયસિંહના બે બારોટો સોમનાથ અને ગિરનારની જાત્રાએ આવેલા. જાત્રા કરી પાછા વળ્યા ત્યારે મજેવડી ગામમાં હળમદ કુંભારને ત્યાં રાત રોકાય છે. રાતે જ્યારે બારોટો કુંભારને ત્યાં વાડો પાણી કરતા હતા ત્યારે દીવાને અજવાળે પીરસવા આવનાર રાણક દેવીને જોઈ. રાણકદેવી હવે તો યુવાન થઈ ગયેલી અને સુંદર તો એટલી કે જાણે કોઈ રાજકુમારી હોય. અને આમ પણ રાણકદેવી રાજકુમારી તો હતા ને, પણ નસીબ જોગે કુંભારને ત્યાં મોટા થયા. હળમદ કુંભાર બારોટોને જણાવે છે કે આ દીકરી મારી નથી, આ તો રાજપૂતની દીકરી છે, હું તો એનો પાલક પિતા છું. તમારી જાણમાં કોઈ સારો રાજપૂત હોય તો માંગો નાખજો, મારે મારી દીકરીને રજવાડામાં પરણાવી છે. ત્યારે બારોટ એમ કહે છે કે તમારે સારો રાજપૂત ગોતવા જવાની જરૂર નથી, અમારો પાટણપતિ સિદ્ધરાજ જયસિંહ જેવો રાજા અને એના જેવો રાજપૂત ગોતવા જાશો તો ક્યાંય નહીં મળે. જો તમે માંગુ સ્વીકારતા હોવ તો આ લ્યો શ્રીફળ. હળમદ કુંભારે શ્રીફળ સ્વીકારી લીધું અને વધુમાં બારોટજીએ કીધું કે અમે સારું મુહૂર્ત જોડાવી સંદેશો મોકલીશું, ત્યાર પછી તમારા મજેવડી ગામમાં જાન લઈ સિદ્ધરાજ જયસિંહ તમારી દીકરીને પરણવા આવશે. આ રીતની વાત થઈ. સવાર થતાં બારોટજી મજેવડીથી નીકળી જાય છે. રાણક દેવીને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તે તેના પાલક પિતાને કહે છે કે બાપુ, તમે જે સંબંધ નક્કી કર્યો છે એ સંબંધ મને સ્વીકાર નથી. પાટણનો રાજા સિદ્ધરાજ જયસિંહ તો જસમા ઓડણનો શ્રાપિત છે, મને શ્રાપિત માણસની સાથે લગ્ન નથી કરવા. આ શ્રીફળ તમે પાછું મોકલાવી દો. આ વાત જ્યારે થતી હતી ત્યારે બે માણસોએ આ વાત સાંભળી લીધી. સાંભળીને એમણે જુનાગઢ જઈ રાખેંગારને બધી વાત કરી.
રા નવઘણનો દીકરો એ રા ખેંગાર. આપણા જૂનાગઢમાં મજેવડી ગામે અત્યંત સુંદર એવી કુંભારની દીકરી છે, પણ કુંભાર એનો પાલક પિતા છે, એ તો રજપૂતાણી છે. એને પરણવા આપણો દુશ્મન સિદ્ધરાજ જયસિંહ જાન લઈને આવવાનો છે. સિદ્ધરાજને પરણવા રાણકદેવી રાજી નથી, આ ન થવા દેવાય. ત્યાર પછી રા ખેંગાર મજેવડી ગામે જઈ રાણકદેવીને કહે છે કે તમારે જો સિદ્ધરાજ જયસિંહ સાથે પરણવું ન હોય તો હું તૈયાર છું, તમે રાજી ખુશીથી મારા રાજમાં આવો. ત્યાર પછી રાણકદેવી અને રા ખેંગારના લગ્ન થાય છે. રા ખેંગાર સારી રીતે જાણતો હતો કે મેં જેની સાથે લગ્ન કર્યા છે ત્યાં જ પાટણપતિ સિદ્ધરાજ જયસિંહે માંગુ નાખ્યું હતું, તેથી હવે યુદ્ધ તો થશે જ. તેથી જૂનાગઢમાં ઉપરકોટનો કિલ્લો બનાવવાની તૈયારીઓ ચાલુ કરી. રા ખેંગારે જૂનાગઢમાં ઉપરકોટનો કિલ્લો બનાવડાવ્યો. એવો જબરદસ્ત કિલ્લો બનાવ્યો કે જૂનાગઢની પ્રજા અને રા ખેંગાર સુખ શાંતિથી રહેતા હતા. આ બાજુ સિદ્ધરાજ જયસિંહને ખબર પડી કે જેની સાથે એના લગ્ન થવાના હતા, જે જગ્યાએ એને બારોટોએ માંગુ નાખેલું એ રાણકદેવી સાથે રા ખેંગાર પરણી ગયો છે. પછી તો સિદ્ધરાજ જયસિંહ તેનું સૈન્ય લઈને આવે છે. તેના સૈનિકોએ ચારે બાજુથી જૂનાગઢને ઘેરી લીધું, પણ રા ખેંગાર ઉપરકોટ એવી રીતે બનાવડાવેલો કે ગમે તે કરો તોય એ તૂટે નહીં. અંદર પ્રજા અને રા ખેંગાર સુરક્ષિત હતા. રા ખેંગાર સારી રીતે જાણતો હતો કે આ દિવાલ કોઈના બાપથી તૂટે એમ નથી, આપણે અંદર સુરક્ષિત છીએ. પ્રજા સુરક્ષિત હતી. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. પાટણપતિ સિદ્ધરાજ જયસિંહે ઉપરકોટનો ઘેરો ગાલ્યો છે. ઘણા સમય સુધી ઘેરો ગાલ્યો, બહુ કોશિશ કરી, પણ એનાથી ન તો કિલ્લાનો દરવાજો તૂટ્યો કે ન તો કિલ્લાની દિવાલ તૂટી. અને આ બાજુ રાણકદેવીને એક પછી એક એમ બે દીકરાઓ થયા. દીકરાઓ મોટા થવા લાગ્યા. બાર બાર વર્ષના વાણા વહી ગયા. પાટણપતિ સિદ્ધરાજ જયસિંહ હજી કિલ્લાને તોડી ન શક્યો. ખૂબ મહેનત કરી. એવો જબરદસ્ત કિલ્લો હતો ઉપરકોટ. આમ કરતા કરતા બાર વર્ષ પૂરા થયા. એક વખત એવી ઘટના બનેલી કે રા ખેંગારના બે ભાણેજ દેશળ અને વિશળ ઉપરકોટના કિલ્લા ઉપર આટા મારે છે. ત્યાં સિદ્ધરાજ જયસિંહ એને લાલચ આપે છે કે એક વખત આ ઉપરકોટના કિલ્લાનો દરવાજો ખોલાવી દો, તમને માંગો એટલા ગામ આપીશું. પછી તો લાલચમાં આવી જઈને દેશળ અને વિશળ ઉપરકોટના કિલ્લાનો દરવાજો ખોલાવી નાખે છે. અડધી રાતનો સમય હશે એ ટાણે સિદ્ધરાજ જયસિંહ અને એની સેના દરવાજામાં દાખલ થઈ. પછી તો રા ખેંગારને ખબર પડી. રા ખેંગારના લડવૈયાઓ સૈનિકો હથિયાર લઈ તૈયાર થયા. સિદ્ધરાજ જયસિંહની સેના અને રા ખેંગારની સેના વચ્ચે યુદ્ધ જામ્યું. ઘમાસાણ યુદ્ધ થયું. અડધી રાતના ટાણે બંને સેનાઓ વચ્ચે યુદ્ધ થયું. એમાં દૂદો અને હમીર નામના બે શૂરવીરો યુદ્ધમાં વીરગતિ પામે છે. રા ખેંગારને જાણ થઈ કે દૂદો અને હમીર હવે રહ્યા નથી, પોતાના બે ભાણેજ ફૂટી ગયા, તેથી દરવાજો તૂટ્યો. ત્યારે આવું બન્યું, હવે તો કાળ આવી જ ગયો છે એમ કરી રા ખેંગાર પોતે યુદ્ધે ચડે છે. પાટણની સેના અને જૂનાગઢની સેના સામસામે યુદ્ધે ચડી છે. યુદ્ધ લડતા લડતા રા ખેંગારનું માથું કપાયું. નવ સોરઠનો ધણી રા ખેંગાર યુદ્ધમાં વીરગતિ પામ્યો. ત્યારે સિદ્ધરાજ જયસિંહ રા ખેંગારના બંને ભાણેજોને એમ કહે છે કે રાણીવાસ ક્યાં છે, ત્યાં મને લઈ જાઓ. અને સિદ્ધરાજ રાણીવાસમાં પ્રવેશ કરે છે.
ત્યારે રાણકદેવીએ સિદ્ધરાજ જયસિંહને જોયો ત્યારે તેને ખબર પડી ગઈ કે પોતાનો સ્વામી છે, પોતાનો કંદ છે, એ યુદ્ધમાં વીરગતિ પામ્યો છે. રાણકદેવીએ સિદ્ધરાજ જયસિંહને કીધું કે મારા પતિનું માથું મને આપો, મારે સતી થઈ જવું છે. સિદ્ધરાજ જયસિંહે તો નણૈયો ભણી દીધું, ના, માથું નહીં મળે. રાણકદેવીએ ઘણી કોશિશ કરી જોઈ. ત્યારે સિદ્ધરાજ જયસિંહ એમ કહે છે કે માથું જોઈતું હોય તો તમારે અમારી સાથે આવવું પડશે. અને પરાણે સિદ્ધરાજ જયસિંહ રાણકદેવીને નીચે ઉતારે છે. રાણકદેવી હાલતી હાલતી સિદ્ધરાજને કહે છે કે સિદ્ધરાજ જયસિંહ, તારા મનમાં જો મને રાણી બનાવવાના વિચાર હાલતા હોય તો એને કાઢી દેજે, કારણ કે હું રજપૂતાણી છું. મેં એકવાર રાખેંગારને પતિ ધારી લીધો પછી બીજાનો વિચાર પણ મારા મગજમાં આવે નહીં. આવી બધી વાતો હાલતી હતી. રાણકદેવીને સિદ્ધરાજ જયસિંહ ઘણી સમજાવે છે, પણ આ તો હઠીલી રજપૂતાણી. અને ત્યારે સિદ્ધરાજ જયસિંહ ગુસ્સે થયો. ગુસ્સામાં એણે રાણકદેવીના નાના દીકરાનું માથું વાઢી નાખ્યું. એક બાજુ પોતાનો પતિ યુદ્ધમાં વીરગતિ પામ્યો છે, બીજી બાજુ પોતાના દીકરાની લાશ પડી છે, દીકરાનું માથું કપાયેલું પડ્યું છે, અને છતાંય સિદ્ધરાજ જયસિંહ માનતો નથી. તે રાણકદેવીને ખેંચીને લઈ જાય છે. એ વખતે રાણકદેવીની નજર અડીખમ ગિરનાર પર પડી. ત્યારે રાણકદેવીનું સતીત્વ જાગ્યું અને સતી રાણકદેવી ગિરનારને એમ કહે છે કે ગોજા રા ગિરનાર વડામણ વેરી કિયો, મળતા રા ખેંગાર ખડેરી ખાંગો નવ થયો. હે ગિરનાર બાપ, જૂનાગઢના ધણી રા ખેંગાર રહ્યા નથી ને તું કેમ ઊભો છે? હે ગિરનાર, તું ખડેરીને પડી કેમ ના ગયો? એટલું જ્યારે સતી રાણકદેવી બોલે છે ત્યારે રાણકદેવીના શબ્દોએ જાણે ગિરનારના કાળજાને વીધી નાખ્યો હોય એમ ધડ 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 કરતો ગિરનાર તૂટવા માંડ્યો. મોટી મોટી શિલાઓ ગિરનારમાંથી ખરવા માંડી. ગિરનારના મોટા મોટા પાણાઓ ખરીને પડવા માંડેલા. એમ લાગતું હતું કે ગિરનાર ખરીને હમણાં જ હેઠે ઢગલો થઈ જશે. એ તો રાણકદેવીને એમ થયું કે આ ગિરનારને મારી વાતનું ખોટું લાગી ગયું છે. જો ગિરનાર પડી જશે તો નવનાથ અને સિદ્ધ ચોરાસીના દર્શન કરવા કોણ આવશે? અને રાણકદેવી ગિરનારને એમ કહે છે કે મા પડ, મા પડ મારા આધાર, તું ન પડ, તું પડીશ તો તારા પથ્થરો કોણ ચડાવશે? ચડાવનાર વીર રા ખેંગાર તો ગયો. અને એ વખતે રાણકદેવીના શબ્દોને ગિરનાર માન આપતો નથી ને એના પથ્થરો ધડ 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 કરતા નીચે આવતા હતા. એ વખતે સતી રાણકદેવીએ પોતાના બે હાથ લાંબા કરી ગિરનારના એક મોટા પથ્થરને પંજા અડાડ્યા અને જે પથ્થરો ધડધડ કરતા નીચે આવતા હતા તે ત્યાંને ત્યાં જ થંભી ગયા. ગિરનારના હજારો પથ્થરો એવા છે જે નીચે આવતા હતા ત્યારે રાણકદેવીએ રોકી લીધા હતા. આ પથ્થરો હાલમાં છે ને ગિરનારની યાત્રાએ આવનાર લોકો અને ગિરનારની લીલી પરિક્રમા કરવા આવનાર લોકો આ મોટા મોટા પથ્થરોને જોવે છે. જોઈને તો મનમાં એમ જ થાય છે કે આવડો મોટો પથ્થર અહીં ક્યાંથી આવ્યો હશે? હમણાં જ આ પથ્થર ખરી પડશે. એવા પથ્થરો લટકી રહ્યા છે. રાણકદેવીએ જે પથ્થરને થાપો માર્યો હતો એ રાણકદેવીનો પથ્થર હાલમાંય છે. જઈને દર્શન કરીએ તો આપણને ખબર પડે કે સત્યની અને સતીના સતીત્વની તાકાત શું હોય.
આમ રાણકદેવીએ પથ્થર પર થાપો મારી પોતાના સતીત્વના જોરે ગિરનારને પડતો અટકાવ્યો અને સિદ્ધરાજ જયસિંહ રાણકદેવને ખેંચીને થોડો આગળ લઈ જાય છે. ત્યાં એક મોર ટહુકા કરે છે. સતી રાણકદેવી મોરને એમ કહે છે કે હે મોર, તું ટહુકા કેમ કરે છે? તારા ટહુકા મીઠા છતાં આજે તો મારા કાળજાની કોર કાપી રહ્યા છે. જૂનાગઢના ધણી રહ્યા નથી અને તું ટહુકા કરે છે, તો મૂંગો કેમ નથી રહેતો? રાણકદેવીના શબ્દો સાંભળીને મોર ટહુકા કરતો બંધ થઈ ગયો. જે જગ્યાએ આ મોર બોલ્યો હતો એ જૂનાગઢનો હાલનો જોશીપરા વિસ્તાર, ત્યાં સતી રાણકદેવીના શ્રાપને કારણે ત્યારથી લઈ અત્યાર સુધી મોર નથી બોલતા. અને ત્યાંથી રાણકદેવીને સિદ્ધરાજ આગળ જાય છે. ત્યાં ઘોડાએ હણહણાટી કરી. ત્યારે રાણકદેવી ઘોડાને એમ કહે છે કે તું શું કામ હણહણાટી કરે છે? જૂનાગઢનો ધણી રાખેંગાર નથી રહ્યો અને તારે હણહણાટી કરવી છે? તું ફાટીને મરી કેમ ના ગયો? રાણકદેવી એટલું કીધું ને ઘોડો ફાટીને મરી ગયો હતો. આવી ઘણી ઘટનાઓ બની. સિદ્ધરાજ જયસિંહ સતી રાણકદેવીને લઈને હાલ્યો જાય છે અને હાલતા હાલતા વઢવાણના પાદરે પહોંચે છે. સતી રાણકદેવી વઢવાણમાં ભોગાવો નદીના કાંઠે ઊભા રહી જાય છે અને સિદ્ધરાજ જયસિંહને કહે છે કે મને માથું આપો રાખેંગારનું, મારે સતી થઈ જવું છે. ત્યારે સિદ્ધરાજ જયસિંહે સતી રાણકદેવીના મોટા દીકરાનું માથું વાળી નાખ્યું. આ જોઈ સતી રાણકદેવીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને સતી રાણકદેવીની દશેય આંગળીએ દીવા પ્રગટ્યા. અગ્નિની જ્વાળાઓમાં સતી રાણકદેવી સળગવા માંડ્યા. રાખેંગારનું માથું બાજુમાં પડ્યું હતું. પવન આવતો હતો ને રાખેંગારની મૂછો ફરક ફરક ફરકતી હતી. અને ત્યારે ત્યાંની જે સ્ત્રીઓ હતી તેમણે જોયું કે આની મૂછો હજી ફરકે છે, કદાચ પાછો યુદ્ધે ચડશે તો. ત્યારે સતી રાણકદેવી હસતા હસતા એમ કહે છે કે વાયે ફરકે મૂછડી રેણ જબુ કે દંત, જુઓ પટોળા વાળિયું આ તો લોબડિયાળીનો કંથ. સિદ્ધરાજ જયસિંહને સતી રાણકદેવી શ્રાપ આપે છે કે તું નિસંતાન મરીશ. વઢવાણને પાદરે ભોગાવો નદીને કાંઠે સતી રાણકદેવીનું મંદિર આવેલું છે અને જૂનાગઢમાં જે જગ્યાએ રાખેંગાર અને રાણકદેવીના લગ્ન થયા હતા એ લગ્ન મંડપ પણ હજી એ છે અને રાણકદેવી થાપા મારેલો એ પથ્થર હાલમાં ગિરનાર ઉપર છે.